વર્તમાન લોકસભાનું છેલ્લું બજેટ સત્ર આજથી એટલે કે બુધવારથી શરૂ થઈ રહ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બંને સદનની સંયુક્ત બેઠકને સંબોધિત કરવાથી સંસદના બજેટ સત્રનો પ્રારંભ થશે. વર્તમાન લોકસભાનું આ અંતિમ સત્ર છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ આવનારી લોકસભા ચૂંટણી પહેલા એક ફેબ્રુઆરીએ એટલે કે આવતીકાલે વચગાળાનું બજેટ રજૂ કરશે. નવી સરકારમાં કાર્યભાર સંભાળ્યા બાદ પૂર્ણ બજેટ રજૂ કરવામાં આવશે. સંસદીય કાર્યમંત્રી પ્રહલાદ જોશીએ મંગળવારે સર્વપક્ષીય બેઠકમાં કહ્યું, નિર્મલા સીતારમણ જમ્મુ કાશ્મીર માટે પણ બજેટ રજૂ કરશે, જ્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ છે. પ્રહલાદ જોશીએ કહ્યું, નવમી ફેબ્રુઆરીના રોજ પૂરા થઈ રહેલા સત્તરમી લોકસભાના આ ટૂંકા સત્રોનો મુખ્ય એજન્ડા રાષ્ટ્રપતિનું સંબોધન, વચગાળાના બજેટની રજૂઆત અને રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર ચર્ચા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા તેનો જવાબ છે.